સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે દોસ્તો, pm kisan yojana અંતર્ગત દરેકને હવે 20મો હપ્તો ટૂંક સમયની અંદર મળવાનો છે. તો જે પણ ખેડૂત મિત્રો છે જેમને 20મો હપ્તો અહીંયા મળવાનો છે તે ખેડૂતોની અહીંયા યાદી વેબસાઇટ પર મૂકી દેવામાં આવી છે. તો અહીંયા જો તમને 20મો હપ્તો મળવાનો હશે તો તે યાદીમાં તમારું નામ હશે. તો જો તમે પણ ચેક કરવા માંગતા હોય કે pm kisan yojana અંતર્ગત જે 20મો હપ્તો અહીંયા જાહેર કરવામાં આવવાનો છે એ તમને મળશે કે નહીં, તો તમે આ લાભાર્થીની યાદી જોઈને ચેક કરી શકો છો. આ લાભાર્થીની યાદી તમે કેવી રીતે વેબસાઇટ પર જઈને જોઈ શકો છો તે વિશેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયો અંદર હું આપવાનો છું. જો તમે ચેનલ પર નવા છો અને pm kisan yojana લગતી દરેક નવી અપડેટ મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ કે pm kisan yojana અંતર્ગત જે 20મો હપ્તો આવવાનો છે એ તમને મળશે કે નહીં. તો દોસ્તો, અહીંયા વાત કરીએ કે જે pm kisan yojana અંતર્ગત જે 20મો હપ્તો અહીંયા બહાર પડવાનો છે ટૂંક સમયની અંદર, જે પણ લાભાર્થીને અહીંયા 20મો હપ્તો મળવાનો છે એ તેની લાભાર્થીની યાદી જોવા માટે તમારે ગૂગલમાં આવવાનું છે અને ગૂગલમાં આવીને સર્ચ કરવાનું છે pm kisan yojana. જેવું તમે અહીંયા pm kisan yojana સર્ચ કરશો, નીચે તમે જોઈ શકો છો pmkisan.gov.in, જે pm kisan samman nidhi યોજનાની જે ઓફિશિયલ વેબસાઇટ છે તમને જોવા મળશે. જે વેબસાઇટ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે વેબસાઇટ પર ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો અહીંયા માહિતી આપેલી છે. જે 19મો હપ્તો જે અહીંયા આપવામાં આવ્યો હતો એ 24 ફેબ્રુઆરી 2025ના રોજ જાહેર કરવામાં આવ્યો હતો. તો અહીંયા જે pm kisan yojana અંતર્ગત જે 2000 રૂપિયાનો જે હપ્તો મળતો હોય છે, ટોટલ એમ 6000 રૂપિયા મળતા હોય છે વર્ષની અંદર, તો એ દર 4 મહિને અહીંયા રિલીઝ કરવામાં આવતો હોય છે. અહીંયા જે 19મો હપ્તો અહીંયા રિલીઝ કરવામાં આવ્યો હતો એ ફેબ્રુઆરીમાં રિલીઝ કરવામાં આવ્યો હતો. તો ફેબ્રુઆરીથી લઈને અત્યાર સુધીમાં 4 મહિના થઈ ગયા છે. હવે જૂન મહિનાની અંદર અહીંયા 20મો હપ્તો દરેક ખેડૂત મિત્રોના ખાતામાં અહીંયા આપવામાં આવશે. એટલે 20મો હપ્તો કોને કોને મળશે એની લાભાર્થીની જે યાદી છે એ વેબસાઇટ પર મૂકી દેવામાં આવી છે. તો યાદી જોવા માટે તમારે વેબસાઇટ પર આવીને નીચે જવાનું છે. જેવું તમે વેબસાઇટ પર આવીને નીચે જશો તમે જોઈ શકો છો કે અહીંયા ઓપ્શન જોવા મળે છે બેનિફિશરી લિસ્ટ, એટલે જે લાભાર્થીની જે યાદી છે એ અહીંયા આપેલી છે કે કોને કોને અહીંયા જે 20મો હપ્તો અહીંયા આવવાનો છે pm kisan yojana અંતર્ગત એ કોને મળશે. તો જે લાભાર્થીની યાદી છે એ જોવા માટે તમારે બેનિફિશરી લિસ્ટ ઓપ્શન પર ક્લિક કરવાનું છે. હું તમે બેનિફિશરી લિસ્ટ ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો અહીંયા ઓપ્શન તમને જોવા મળશે કે 31/5/2025ના રોજ અહીંયા જે લાભાર્થીની જે યાદી છે એ અપડેટ કરવામાં આવી છે. તો હવે તમારું નામ છે કે નહીં આ યાદીમાં એ તમે કેવી રીતે ચેક કરી શકો છો કે તમને અહીંયા pm kisan yojana અંતર્ગત 20મો હપ્તો મળશે કે નહીં એ આ લિસ્ટ દ્વારા તમે માહિતી મેળવી શકો છો. તો આપણે લિસ્ટ જોવા માટે સૌપ્રથમ તમે જોઈ શકો છો અહીંયા અમુક ઓપ્શન આપેલા છે, જેની અંદર સ્ટેટ લખેલું છે, ડિસ્ટ્રિક્ટ છે, સબ ડિસ્ટ્રિક્ટ છે, બ્લોક છે અને વિલેજ છે. આપણે સ્ટેટની અંદર આપણે gujarat સ્ટેટથી છે તો આપણે gujarat પસંદ કરીશું. તો પસંદ કરવા માટે આપણે અહીંયા સ્ટેટના ઓપ્શન પર ક્લિક કરીશું. તો અહીં જોઈ શકો છો આપણે અહીંયા gujarat સિલેક્ટ કરવાનું છે, આપણું સ્ટેટ gujarat છે. તો જેવું અહીંયા તમે બાજુમાં જોશો તો તમને ડિસ્ટ્રિક્ટ જોવા મળે છે. તો જે પણ જિલ્લાથી છો તમે, અમદાવાદ, અમરેલી, આણંદ, અરવલ્લી, જે પણ જિલ્લાથી તમે હોય એ જિલ્લો તમારે અહીંયા પસંદ કરવાનો છે. જિલ્લો પસંદ કરી લીધા પછી તમને અહીંયા બ્લોક જોવા મળશે, તમે જોઈ શકો છો. એટલે કયા તાલુકાથી છો એ તમારો તાલુકો તમારે પસંદ કરવાનો છે. તો જિલ્લાની અંદર જે પણ તાલુકાથી તમે હોય એ જ તમારે અહીંયા તાલુકો પસંદ કરી લેવાનો છે. તાલુકો પસંદ કરી લીધા પછી તમારું જે પણ ગામ હોય એ તમારે ગામ પસંદ અહીંયા કરવાનું છે વિલેજના ઓપ્શન પર ક્લિક કરીને. એટલે જે પણ ગામથી તમે હોય એ ગામ તમારે અહીંયા પસંદ કરી લેવાનું છે. તો ગામ પસંદ કરી લીધા પછી ગેટ રિપોર્ટના ઓપ્શન પર ક્લિક કરશો એટલે એક મોટું લિસ્ટ તમને અહીંયા જોવા મળશે, જે ગામના દરેક વ્યક્તિના નામ લખેલા હશે જેને 20મો હપ્તો અહીંયા મળવાનો હશે. તો આપણે ગેટ રિપોર્ટના ઓપ્શન પર ક્લિક કરીશું. એવું આપણે અહીંયા જોઈ શકો છો, ગેટ રિપોર્ટના ઓપ્શન પર ક્લિક કર્યું એટલે અહીંયા ફાર્મરનું નામ, એટલે કે જે પણ ખેડૂતને અહીંયા 20મો હપ્તો મળવાનો છે pm kisan yojana અંતર્ગત, તે લોકોના નામ તમને અહીંયા જોવા મળી જશે. આ લિસ્ટ દ્વારા તમે માહિતી મેળવી શકો છો કે તમારા ગામની અંદર કયા કયા ખેડૂતોને 20મો હપ્તો મળવાનો છે. તો તમારું પણ નામ તમે અહીંયા ચેક કરી શકો છો કે અહીંયા જે 2025ની અંદર જે જૂનમાં જે 20મો હપ્તો pm kisan yojana અંતર્ગત અહીંયા આપવામાં આવવાનો છે તેની અંદર એ લિસ્ટમાં, એટલે કે જે લાભાર્થીની જે યાદી છે તેની અંદર તમારું નામ છે કે નહીં, તમને 20મો હપ્તો મળશે કે નહીં. દોસ્તો, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે pm kisan yojana અંતર્ગત જે અહીંયા 20મો હપ્તો જાહેર કરવામાં આવવાનો છે ટૂંક સમયની અંદર, તો તેની જે લાભાર્થીની જે યાદી છે એ વેબસાઇટ પર મૂકવામાં આવી છે. તો એ લાભાર્થીની યાદીની અંદર તમારું નામ છે કે નહીં, તમને 20મો હપ્તો મળશે કે નહીં, એ તમે કેવી રીતે ઓનલાઈન ચેક કરી શકો છો. તો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર નવા છો, આ જ રીતની નવી નવી અપડેટ મેળવવા માગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. Thank you.